ટેલરવાળો રોંગ ટેલરવાળો આવતો હતો.
બરાબર.
એક રોડ બંધ હતો અને બીજા રોડ ઉપર બે સામસામા હતા, એટલે ટેલરવાળો આવતો હતો અને ટેલરવાળાના વાંકના કારણે જે અકસ્માત ચાર પાંચ સાધનો અથડાઈ.
હમ
અમે અને આપણા તાલુકા ભાજપ પ્રમુખ અજીતસિંહ બાપુ નાના મોટી પીપળીથી અમે બંને જણા રેફરલમાં એ લોકોને લાયા એટલે અમે ત્યાં પહોંચી ગયા હતા.
બરાબર. રાધનપુરનો એ મહેસાણા હાઈવે લઈ લો કે પછી એ પાલનપુરનો હાઈવે લઈ લો, ભાભર રોડ લઈ લો કે પછી એ કંડલા રોડ લઈ લો, આ તમામ રોડ ઉપર જ્યારે અકસ્માતો સર્જાતા હોય છે ત્યારે એવા દ્રશ્યો સામે આવતા હોય છે કે અરેરાટી ભર્યા હોય, હૈયા રુદન થઈ રહ્યું હોય અને આવા દ્રશ્યો અનેક વખત આપણે અગાઉ પણ સામે આવી ચૂક્યા છે. ત્યારે આવો જ એક ગમસ્કાર અકસ્માત થયો છે. પાંચ વાહનો અથડાયા હતા અને આ અકસ્માત થતા ત્રણ લોકોના ઘટના સ્થળે જ મોત થયા હતા, એક રસ્તામાં મોત થયું છે, બાર થી પંદર લોકો ઘવાયા છે. આ ઘવાયેલાને હોસ્પિટલમાં સારવાર અર્થે મોકલી દેવામાં આવ્યા છે. ત્યારે આ બાબતે સ્થાનિક રહીશો શું કહી રહ્યા છે તેમને સાંભળીએ અને વધુ ચર્ચા કરીએ. નમસ્કાર, ક્રાઇમ આવાજ ન્યૂઝમાં તમારું સ્વાગત છે અને હું છું તમારી સાથે તમારો નાનજી ઠાકોર. આજે વાત કરવી છે રાધનપુર આજુબાજુ આવેલા એ હાઈવે ઉપર કે જ્યાં અકસ્માતો અનેક વખત થતા હોય છે અને આ અકસ્માત થતાની સાથે જ કેટલાક જે નિર્દોષ લોકો છે પોતાના જીવ ગુમાવતા હોય છે. આવી ઘટનાઓ રાધનપુર આજુબાજુના મહેસાણા હાઈવેની, પાલનપુર હાઈવેની, એ ભાભર રોડની કે પછી કચ્છ હાઈવેની અનેક વખત આપણે જોઈ ચૂક્યા છીએ. ત્યારે ફરી આવી જ ઘટના, જે દુઃખદ ઘટના કહી શકાય તેવી ઘટના રાધનપુરથી જે કચ્છનો હાઈવે છે, કંડલા હાઈવે છે, ત્યાં પીપળીનું પાટિયું છે, ત્યાં ગમસ્કાર અકસ્માત સર્જાયો છે અને જેમાં ત્રણ થી ચાર લોકોના જીવ ગયા છે. બાર લોકો જેટલા જે લોકો છે એ ગંભીર રીતે ઘવાયા છે અને એમને રાધનપુર રેફરલ હોસ્પિટલ તેમજ મહેસાણા અને ધારપુર ખાતે દાખલ કરવામાં આવ્યા છે. ત્યારે સ્થાનિક ભરતભાઈ શું કહી રહ્યા છે તેમને સાંભળીએ.
બોલો નાનજીભાઈ.
ભરતભાઈ, ક્રાઇમ આવાજ ન્યૂઝમાં તમારું સ્વાગત છે. હવે જે પેલી ઘટના બની અત્યારે રાધનપુર થી જે પીપળી છે ત્યાં રસ્તા ઉપર જે અકસ્માત થયો એ સમયે તમે હાજર હતા?
જી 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 નાનજીભાઈ, અમે અને આપણા તાલુકા ભાજપ પ્રમુખ અજીતસિંહ બાપુ નાના મોટી પીપળીથી અમે બંને જણા રેફરલમાં એ લોકોને લાયા એટલે અમે ત્યાં પહોંચી ગયા હતા.
બરાબર. બરાબર.
તેમના બધાને સારવાર બધી અપવરાઈ. ચાર પાંચ જણો જે સિરિયસ હતા એમને અમે પાટણ રિફર કરાયા.
હમ હમ
એ ટાઈમે આપણા રાધનપુર રેફરલમાં અમે હાજર હતા અજીતસિંહ બાપુ તાલુકા ભાજપ પ્રમુખ.
ભરતભાઈ, કેટલા કેટલા લોકોના મોત છે?
ત્રણના અહીંયા થયા હતા સ્થાનના ઘટના સ્થળે, હા સ્થળ ઉપર.
સ્થળ સ્થળ ઉપર? હા, બરાબર.
અને એક ભાઈ સમી જતા ઓફ થઈ ગયો હતો, એ ભાઈ ખેરવાનો હતો મલિક.
એટલે ચાર.
હા, અને બીજા લોકોને વાગ્યું હતું.
બરાબર. અને જે ઘવાયેલા લોકો છે, હા, ઘવાયેલા કેટલા લોકો હશે?
દસ બાર જણ હતા જ્યાં મેં જોયા ત્યાં હો.
બરાબર. એમને ઈજાઓ કેટલી છે, કેટલી હતી ઈજાઓ? ગંભીર હતી કે પછી ઓછી હતી, શું છે એમાં?
ગંભીર જે હતા એ ચાર પાંચ જણને તો રિફર કર્યા હતા. આ લોકોને વાગેલું હતું પણ લોકો ગભરાઈ ગયેલા હતા, જે ઘણું બધું વાગેલું હતું ને, કોઈને માથામાં, કોઈને દાઢીના ભાગમાં, કોઈનો પગ, એમાં બે ચાર નાના બાળકો હતા એમને પણ વાગેલું હતું.
હમ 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 હમ
એમાં એક બાળકને ખૂબ વધારે વાગેલું હતું.
બરાબર. અને જે રિફર કર્યા છે રાધનપુર હોસ્પિટલમાંથી, પછી ક્યાં રિફર કર્યા આગળ?
એ લોકોને ધારપુર કર્યા એવું જાણવા મળ્યું હતું ડૉક્ટરો જોડે મને.
હમ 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 હમ
અને અમે સાથે જ હતા, ત્યાંનો રેફરલ સ્ટાફ બધો હતો, ડૉક્ટરો, એમના કમ્પાઉન્ડરો, આપણા પોલીસ સ્ટાફમાંથી ડીવાયએસપી સાહેબ અને આપણા પીઆઈ સાહેબ આર કે પટેલ સાહેબ અને તેમનો સ્ટાફ બધો, રાઇટર પ્રતાપજી, ભરતજી ઠાકોર, વસંતભાઈ, અન્ય આખો સ્ટાફ ત્યાં હાજર હતો, પોલીસ સ્ટાફ.
બરાબર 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 બરાબર. ભરતભાઈ, તમે તો સ્થાનિક છો અને આ જે પીપળી છે એ પાટિયા નજીક અનેક વખત આવી અગાઉ પણ ઘટનાઓ ઘટી ચૂકી છે.
જી જી, ઘણી વાર થાય છે,
બરાબર. તો અગાઉ કેટલા કેટલા આવા અકસ્માતો તમને ધ્યાને હોય એવું?
ઘણા, કોઈ આંકડો જ નથી એનો.
અચ્છા, એટલે આ પીપળીનું જે પાટિયું છે એના નજીક જ આવા અકસ્માતો થાય છે, બરાબર ને?
હા હા, જી જી
ઓકે, ધન્યવાદ ધન્યવાદ.
જી જી.
રાધનપુર નજીક પીપળીનું પાટિયું છે ત્યાં અનેક વખત અકસ્માતો અગાઉ પણ થઈ ચૂક્યા છે, ત્યારે ફરી આ અકસ્માત થતા કેટલાક લોકોના જીવ ગયા છે તો કેટલાક લોકોને ગંભીર ઈજાઓ થતા હોસ્પિટલમાં સારવાર અર્થે દાખલ કરવામાં આવ્યા છે. આમ તો અનેક વખત આ જે હાઈવે છે અને જ્યાં પીપળીનું આ પાટિયું છે ત્યાં અનેક વખત આવા ગંભીર અકસ્માતો સર્જાઈ ચૂક્યા છે, ત્યારે આ ફરી આવો જ અકસ્માત આજે થયો હતો અને આ અકસ્માત થતાની સાથે જ અરેરાટી પણ જોવા મળી હતી. ત્યારે કેટલાક લોકોને ગંભીર ઈજાઓ થતા મહેસાણા અને ધારપુર ખાતે દાખલ કરવામાં આવ્યા છે. ત્યારે આ બાબતે સ્થાનિક પૂર્વ સરપંચ મુકેશભાઈ છે તે શું કહી રહ્યા છે તેમને પણ સાંભળીએ.
હા ના,
મુકેશભાઈ, Crime Awaz News માં તમારું સ્વાગત છે, કેમ છો?
બસ મજામાં મજામાં નાનજીભાઈ.
મુકેશભાઈ, આજે કંઈક અકસ્માત થયો છે તમારું જે ગામ છે એની નજીક, તો શું છે આ અકસ્માતમાં?
આજે એમાં ટેલરવાળો રોંગ ટેલરવાળો આવતો હતો, એક રોડ બંધ હતો અને બીજા રોડ ઉપર બે સામસામા હતા, એટલે ટેલરવાળો આવતો હતો અને ટેલરવાળાના વાંકના કારણે જે અકસ્માત ચાર પાંચ સાધનો અથડાઈ.
બરાબર. હમ એટલે કે ચાર પાંચ સાધનો એટલે કયા કયા?
એક મેક્સ ગાડી હતી, એક પિકઅપ ડાલું હતું ને બે બાઇક હતા અને આ ટેલર.
બરાબર.
હમ હમ
હવે આ જે ઘટના સ્થળે જે લોકોનો અકસ્માત થયો એમાં મરણ કેટલા છે?
મરણ ઘટના સ્થળે ત્રણ મરણ મરણ પામ્યા હતા અને અહીંયા આવ્યા પછી એક બીજું, એટલે ચાર મરણ પામેલા.
બરાબર. અને અને ઈજાઓ કેટલાને છે?
બીજાને બારથી તેર જણને
અને ગંભીર ઈજાઓ હોય અને રાધનપુર રેફરલ હોસ્પિટલથી ધારપુર દાખલ કર્યા હોય એવા કોઈ સમાચાર?
ધારપુર મહેસાણા મહેસાણા દાખલ કરેલ છે મારા જ ગામના એક રબારીને, ગણેશભાઈ કરીને.
બરાબર.
એમનો એક ભાઈ મૃત્યુ પામી ગયો અને એકને અહીંયાથી મહેસાણા રિફર કરેલ છે.
અચ્છા, એમને ગંભીર ચોટ છે, બરાબર ને?
હા હા હાજી, સિરિયસ છે એ પણ.
મુકેશભાઈ, તમે તો અહીંના સ્થાનિક છો અને પીપળી તમારું ગામ છે, તો પીપળી નજીક આવા અગાઉ પણ અકસ્માતો થયેલા છે
જી જી, ખૂબ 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 અકસ્માતો થયા
એમ? અને આવા અકસ્માતો જ્યારે થતા હોય ત્યારે અગાઉ પણ આ રીતે લોકોના જીવ ગયા છે?
ઘણા. એક વખત સાડત્રીસ માણસો ભેગા મરી ગયેલા આ જ જગ્યા ઉપર.
ઓહો, એ જ જગ્યા ઉપર.
અને હા, અને પછી વચ્ચે કંઈક એક કમાન્ડર ગાડીનો એક્સિડન્ટ થયો હતો એ જગ્યા ઉપર, એ ટાઈમે ચાર પાંચ જણ મરી ગયા હતા.
બરાબર બરાબર. તો તો દુઃખદ ઘટના છે. આમ તો અવારનવાર અહીંયા અકસ્માતો તો અગાઉ પણ ઘટેલા છે, બરાબર ને?
હાજી હાજી.
ધન્યવાદ. આપણે આ બંનેને સાંભળ્યા. એક હતા ભરતભાઈ ઠાકોર કે જેઓ ચલવાડાના છે, અગ્રણી છે અને તેઓ અહીંયા રાધનપુર રેફરલ હોસ્પિટલમાં જ્યારે આ લોકો સારવાર લઈ રહ્યા હતા એ સમયે હાજર હતા. ત્યારે બીજા હતા મુકેશભાઈ કે જેઓ પીપળી ગામના જે સરપંચ છે, માજી સરપંચ છે, માજી સરપંચ તેઓ પણ અહીંયા જ્યારે આ લોકોને એડમિટ કર્યા ત્યારે જે દ્રશ્ય હતું એ દ્રશ્ય કેવું હતું અને તે તમામ જે વિગતો છે એ વિગતો આપણે તેમની પાસેથી જાણી છે. ત્યારે રાધનપુરના આ કચ્છ કંડલા હાઈવે ઉપર અનેક વખત આ પીપળીનું પાટિયું છે ત્યાં અનેક વખત અગાઉ પણ અકસ્માતો સર્જાઈ ચૂક્યા છે. ત્યારે ફરી આવો જ અકસ્માત સર્જાતા ચાર લોકોના મોત થયા છે, ત્રણ લોકો ઘટના સ્થળે મોત થયા છે, ત્યારે એકનું રસ્તામાં મોત થયું છે. ત્યારે અન્ય જે ગંભીર જે ઘવાયા છે તેમને રાધનપુર રેફરલ હોસ્પિટલ, ધારપુર અને ત્યારબાદ મહેસાણાની હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા હોય તેવું તેમનું રટણ છે. ત્યારે હજી મોતનો આંકડો વધી શકે તેવી શક્યતાઓ જોવા મળી રહી છે. બસ એ જ, જો તમે અમારી ચેનલમાં નવા છો અને આવા જ લેટેસ્ટ ન્યૂઝ જોવા માંગો છો તો અમારી ચેનલને અત્યારે સબસ્ક્રાઇબ કરો, જેથી આવનાર લેટેસ્ટ ન્યૂઝ તમારા સુધી પહોંચી શકે. નમસ્કાર.